વડવા દેવજી ભગતની ધર્મશાળા પાસે ત્રણ માળનું મકાન ધરાશય, મકાન માલિકનો આબાદ બચાવ. વડવા દેવજી ભગતની ધર્મશાળા પાસે જગદીશભાઈ બાબુભાઈ વકાણીનું ત્રણ માળનું મકાન આવેલું હતું, જે મકાન એકાએક ધરાશય થતાં લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. જોકે આ બનાવના પગલે મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના અધિકારીઓ સ્થળ ઉપર દોડી ગયા હતા, જેમણે કાટમાળને હટાવ્યો હતો. જોકે આ બનાવમાં મકાન માલિક જગદીશભાઈનો આબાદ બચાવ થયો હતો.
મને તમારી બીક લાગે પથ્થર મારે.